નો અવતાર, બળ, બુદ્ધિ, વિદ્યા, ભક્તિ, ચિરંજીવી, શક્તિ અને સાહસનો પર્યાયી એવો તેજસ્વી અને ઓજસ્વી એવો શિંગાર. આજના યુવાનોને સતત કાર્યશીલ અને ગતિશીલ રહેવા માટેનો હોકારો. આ હનુમાનની જો વ્યાખ્યા કરીએ તો સમાયની તેટલા એવા શબ્દો. તો આજે જ્યારે જ્યારે આપણે કોઈ પણ પરિસ્થિતિની અંદર અટવાઈએ તો આ દાદાનો જે હેતભર્યા શબ્દ છે, એનું જે કર્મ છે કે જે એના કર્મના કારણે સ્વયં ભક્ત થઈ અને એક ભગવાન તરીકે પૂજાણા. એને જોઈએ કે જીવનમાં જ્યારે જ્યારે આપણને ખરાબ સ્વપ્ન આવે અથવા કોઈ પણ ખરાબ પરિસ્થિતિ ઊભી થાય ત્યારે આપણે હંમેશા દાદા પાસે જઈએ. જઈએ છીએ? જઈએ છીએ? બરાબર. તો ક્યારેક ખરાબ વિચાર આવી જાય તો કેમ નહીં? ખરાબ વિચાર એટલે હું એ વાત કરું છું કે માતા સીતા જ્યારે અશોક વાટીમાં હતા અને એને જ્યારે આત્મહત્યાનો વિચાર આવ્યો ત્યારે એને બચાવવા માટે હનુમાનજી જ હતા. તો આપણા જ્યારે શરીરમાં અથવા આપણી પાસે જ્યારે આવો વિચાર ઊભો થાય કે હવે મારે જિંદગી છોડવી છે, ત્યારે બાપાનું કદાચ નામ લઈએ તો બધા માર્ગો ખુલી જાય. આ તાકાતવાળો શબ્દ છે. આ થઈ શકે ને આપણાથી કે ખરાબ સ્વપ્ન સાથે આપણે માનતા લઈએ છીએ, બધા માનતા લઈએ કે હનુમાન ચાલીસા બોલીએ ને એટલે ના થાય, કોઈ નજીક ના આવે. આપણા શરીર સાથે પણ માનતા લેવાની જરૂર છે કે હું ખરાબ ખરાબ જ્યારે વિચાર આવશે ને ત્યારે હું નામ લઈશ, એટલે મારા વિચાર હંમેશા શુદ્ધ થાય. આ વસ્તુ આપણે કરી શકીએ, કેમ ના કરી શકીએ? અને ત્યાર પછી વાત કરીએ તો હનુમાનજી માટે કહેવાનું છે, શંકર સુવન કેસરી નંદન તેજ પ્રતાપે મહાબર જગબંદન. કે એનું જે કેસરી સ્વરૂપ છે એ કઈ રીતે સંકળાયેલું છે કે જ્યારે માતા સીતા જ્યારે એનું જે કુમકુમ કરતા હતા અને ત્યારે એમણે જોયું, હનુમાનજી બરાબર ત્યારે નીકળ્યા અને તેમણે આ દ્રશ્ય જોયું અને સીતાને ખૂબ જ સ્વાભાવિક રીતે પૂછ્યું કે માતા, તમે આ શું કરી રહ્યા છો? ત્યારે માતાએ કહ્યું કે મારા પતિની લાંબી આયુષ્ય માટે હું સેથો પૂરી રહી છું, સિંદૂર પૂરી રહી છું. બસ આટલી જ વાતને હનુમાનજી ગાંઠ બાંધે અને આખા શરીરે કેસરી નંદન થાય કે મારા રામની આયુષ્ય માટે હું આટલું ન કરી શકું, મારા શરીરે હું કેસરી રંગ ન લગાવી શકું. તો આના પરથી આપણે પણ એટલી વસ્તુ લઈ શકીએ કે કોઈકનું જો સારું થતું હોય તો એમાં એક ટેકો તો આપણે આપી શકીએ ને, કે ના આપી શકીએ? આ થઈ શકે કે ના થઈ શકે? આ એમના ગુણ છે. ત્યાર પછી એ કીધું કે વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, કે વિદ્યા પણ જરૂરી છે, ગુણ પણ જરૂરી છે, સાથે સાથે ચતુરાઈ પણ જરૂરી છે. લાય સજીવન લખન ચિપાએ રઘુબીર હર્ષ ઉર ન પાએ. એક સજીવન બનાવવા માટે, કોઈ પણ ભક્તનો પ્રાણ બચાવવા માટે એણે ક્યારે એવું નથી કીધું હું કોશિશ કરીશ.
આવો શબ્દ નથી વાપર્યો, પણ એને શું કીધું? હું જ કરીને બતાવીશ. આપણે જ્યારે આપણા સમાજમાં કોઈનું કામ પડે ને તો આપણે કહીએ કે જરૂર પડશે તો કદાચ હું કામ લાગી શકીશ, હું ટ્રાય કરીશ. પણ હનુમાનજી પાસે આવા શબ્દ ન હતા. એને એવું જ માન્યું હતું કે હું કરીશ, એટલા માટે તે ભગવાન થઈને પૂજાણા. પોતે છે ભક્ત, પણ ત્રિલોકના નાથ પણ એના ચરણે જાય. અત્યારે કોઈ પણ પરિસ્થિતિ આવે ત્યારે કોઈ ગામ એવું નહીં હોય કે એનો જ્યાં ડેરી નહીં હોય હનુમાનની. કોઈ ગામ એવું નહીં હોય કે જ્યાં હનુમાનની એક નાનું તો મંદિર નહીં હોય. આ એના તેજના પ્રતાપ છે. છેલ્લે એને એવું કીધું કે ભાઈ ભરત સમ ભાઈ, રામજી આવું એને કહે છે કે મને તું તુજ મમ પ્રિય ભરત સમ ભાઈ. એક ભાઈની ઉપમા જ્યારે આપવાની થાય ને ત્યારે ખૂબ મોટી વાત કહેવાય. ભાઈની ઉપમા ક્યારે એક આપણે સગા ભાઈને ભાઈ નથી ગણી શકતા, તો દૂરથી જે આપણી પાસે આવે એને ભાઈ ગણવો એ મોટી વાત છે. ત્યારે આ હનુમાનજીએ આ સ્વરૂપ લીધું તો એમની પાસેથી આપણે એટલી અપેક્ષા રાખી શકીએ કે આપણે આપણા સગા ભાઈની બાજુમાં તો ઊભા જ રહી શકીએ. કેમ ના ઊભા રહી શકીએ? એમને ટેકો કેમ ના આપી શકીએ? ત્યારે એમ થાય ને ત્યારે જ ભગવાન આપણને કદાચ યશ કહી અને ગલે લગાવી શકે. આવા હનુમાનજીના અનેક દાખલાઓ કે જે આપણા સુધી સંકળાયેલા છે કે જ્યારે જ્યારે કોઈ પણ વસ્તુનો વિચાર કરીએ ત્યારે હંમેશા તેનું ચરિત્ર થોડુંક પંફોળીએ ને તો બધા જ નિવારણ આપણી પાસે આવી શકે. અને દાંપત્ય જીવનની જ્યારે સાહેબે વાત કરી કે ખૂબ રૂડું છે, ખૂબ રૂપાળું છે, પણ થોડુંક રોડવી લઈએ તો, આ શબ્દ રોડવી લઈએ તો આપણા સગાવાલા કહેતા જ હતા કે પડ્યું પાન છે, સ્વીકારી લો. બસ આ બે સમીકરણોને આપણા જીવન સાથે સંકળાવી અને આગળ વધીએ તો પછી કહેવાય જ ને, કંસાર કેવો લાગ્યો? ગળો જ લાગે, તો સંસારે ગળો જ લાગે. પણ એને થોડું ઘણું આપણે લેવાનું છે કે જ્યારે સાસુ છે ને એમને કહેશ કે આ બધી અપડેટ થયેલી વહુ છે, અપડેટ થયેલો ફોન છે, ક્યારેક એ નહીં બનાવે, સ્વિગીમાંથી લાવશે તો સ્વીકારજો, એને એટલું એ તમને આપશે ખરા. આ એ ફોન છે કે અપડેટ થયેલી જનરેશન છે એ તમને આપશે. સસરાના પક્ષે તો ક્યારેક અમારી રસોઈના વખાણ કરજો તો બધી રસોઈ સારી બનશે, આ ગેરંટી છે આજની વહુની. ક્યાંક થોડું ઘણું કચકચાટ થાય તો સ્વીકારી લેવું, નિભાવી લેવું, રોડવી લેવું, આ જ આપણું જીવન છે. બસ અહીંયા બોલાવી અને મને ખૂબ સારો એવો મોકો ભાવેશભાઈ આપ્યો એ માટે એમનો પણ આભાર છે. અને જાત્રુડા ગામ એની ખૂબ જ અમીભરી દ્રષ્ટિએ આખા ગામની જાત્રા જે મારી પહેલા એક ભાઈએ કરાવી એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને આવીને આવી અસીમ કૃપા હનુમાનજીની આપણી ઉપર રહે અને હજી ને હજી ઉત્તરોત્તર બધી પ્રગતિ કરીએ એવી સહર્ષ આશા સાથે અસ્તુ. જય હિન્દ, જય ભારત.